સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ માં સાંભળો મારવાળા મેલડી માં વિશે શું વાત કરે છે

આવડા આવડો વાત કરે છે નાસ્તિક પણ તમે વાપરો છો બરાબર આ જો ને તમે તમે જો એકવી લાખ રૂપિયા આપડે દીકરા આમ ને તેમને એટલા એટલા એટલી એટલી વસ્તુ કરે છે સતુભા તો કાઢ તમે વિચાર તો કરો હું તમારા માટે હવા પાણી નો હાલો આવો નો ભલે સમય થઈ જાય અને તમે ભાડા ને મકાન મારે ભાડા ને મકાન માં હું ગમે યાદ હું ભીખારી શું મારી માતા નો

અને નાસ્તિક પણ વાપડું અને તમારું આ બધું ભાંડો કે ફૂટો ખબર જ છે તમને અજી રેવા દે તમને સાચું કહું છું તોય કઈ તો કેસ થાય એ મબીજુ કઈ ફેર ન પડે આપડે ખોટા બદનામ નહીં થાય અને હા તમને અજી સાચું કહું છું અજી રેવા દે એમ તોય કે શું રેવા દે એટલે હું તમને જ્યાં પગે લાગું ને મારી લાગો નહીં

નંબર કોઈ ના કોઈ ની પાઈને ના દેવાનો નંબર આ દુનિયા બધા બધા હોય મનસુખભાઈ મનસુખભાઈ વચ્ચે તમે વચ્ચે તમે ઓલો વિરોધ કર્યો એમાં

તેલ તેલ કાઢો ને પીવાની ક્યાં જરૂર છે તેલ પીવાનું કોને દેખાડવું છે હું કામ સમાજ ને ફરમાવે તેલ કાઢો ને ડબ્બા તમે કોને બાપાના આમ દીધા છે તમે ગરમ તેલ પીવું તમે ક્યાં બાપા એમાં

મેં તમે કીધું આમાં દેવ ની વાત જ નથી તમે કોઈ કીધું તમે હાથ નાખો તમે કોઈ દેવ નું કહે તમે હાજર કરીને મેડી બતાવો તમે મારી કરો મારે ઘરે હું જે કરતો હોય મારા ઘરે હું ફળા નાખ કે સમાજ ની વાતો કરો તમે તમારા પૂરતી જ કરો આપડે આપડી કરો કોઈ સમાજ તમે અમારા ધંધામાં ખોટ પડી છે અને નુકસાન થાય અરે તમે કેતા અગિયારસો રૂપિયા લઈ છે અને ઓલો ભરવી ના પેટ નો દરબાર દીકરો નથી મીઠ ની ઓળખ છે એમ હું તમને પ્રેમ થી સમજાવું છું હું ક્યાં બુદ્ધિ છું મને સમજાવવું પડે મારા બુદ્ધિ નથી તમે માનો છો તમારે હું તો અટાણે હમણાં ખબર ખમા સતુ ભાની મેલડી ઓ ઓ લે બા લે ઓ ગાડી તો આખું કાઠી ની મેલડી બોલું હો બાપ અને તમે ને ભાડામાં મકાનમાં રવા દો અને તમારે ખાવા ખીચડી નોરમ ને બાજો હકુ કાઠી ની મેલડી બોલું હા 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 જાવ જાવ હવે તમે હપ્તા ભરતા થઈ જાવ અને હું કપારા પીલું કરાય અને મોઢા મોવારા વધારે એ મારી માતા ને બધું છે મારે મેલડી બોલી છે ના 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 હું હકુબાની ની મેલડી જોડું તમે રાજી થાવ તમે રાજી થોડો મનસુખ

તમને ખબર છે નકર માણસ આશાપુરા છે કોઈ રાજા રજવાડો ની દેવ આ છે આ મેલડી ધૂણો છો એટલે તમે હાલ એવું નથી આશાપુરા માં દરબાર બધા

હા તો વાંધો નહીં જય મામ એલડી હોય તો આપો મને એના નંબર મારી હોય ભાઈ તો કઈ વાંધો નહીં